ગીર સોમનાથના તલાલાનો યુવાન અરુણાચલ પ્રદેશમાં શહીદ થતા તેમના પાર્થિવ દેહને હેલિકોપ્ટર મારફતે જુનાગઢ અને ત્યાંથી કાર મારફતે તાલાલા લાવવામાં આવ્યો હતો. ત્યારે શહેરીજનો રાજમાર્ગ પર મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને સ્થાનિકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. શહીદ જવાનનો પાર્થિવ દેહ માદરે વતને પહોંચાતા તાલાલા શહેરના વેપારીઓ સજ્જડ બંધ પાડ્યો હતો અને મોટી સંખ્યામાં લોકો અંતિમ યાત્રામાં જોડાયા હતા. સ્થાનિક લોકોએ વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા પણ લગાવ્યા હતા.
દેશને માટે શહીદ થઈ ગયેલા છીએ એનો હું ગર્વ અનુભવું છું. મને અફસોસ છે કે મારા દેશના જવાનો ઓછા થયા એનું મને બહુ જ દુઃખ છે. અને હજી પણ મારી પાસે એવા છોકરા હોય તો દેશ માટે આપવા તૈયાર છું.
શહીદ ઇમરાન ભાઈની અંતિમ વિધિની અંદર આખા ગીર સોમનાથ જિલ્લામાંથી હજારોના પ્રમાણમાં લોકો શ્રદ્ધાંજલિ આપવા માટે તલાલા ગીર પધાર્યા છે. તલાલામાં શહીદ માટેનો આ પેલો બનાવ છે કે એટલી બધી જથ્થામાં દરેક સમાજના લોકો શ્રદ્ધાંજલિ આપવા માટે એકઠા થયા હોય અને ગામના દરેક સમાજ અને આખા ગીર સોમનાથ સમાજ એ માને છે કે જે શહીદી છે એની આપણા માટે વહોરી લીધી છે અને હંમેશા શહીદને શ્રદ્ધાંજલિ એ ડાયરેક્ટ જન્નત ગણાય છે. તો માનું છું કે ઇમરાનભાઈને આજે દેશ માટે શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે અને દેશ માટે એને જે આપનું સમર્પિત આખું જીવન કરી દીધું છે એના માટે ગીર સોમનાથ, તાલાળા તાલુકો, તાલાલા ગામ અને સમસ્ત મુસ્લિમ તથા હિન્દુ સમાજ એને શ્રદ્ધાંજલિ આપે અને સલામ કરું છું.